કાઇટિનની પરત વહેલી તૂટી જાય અને એના દ્વારા જે છોડની અંદર ફંગસનો એક એસોસિએશન અથવા તો એક સહજીવિકા જે વહેલી સ્થાપિત થાય છે. આ ટેકનોલોજીનું મહત્વ એ છે. અને બીજું કે આપણે જ્યારે પણ માઇકોરાઇઝા વાપરીએ છીએ તો એ માઇકોરાઇઝા જનરલી આપણે ઘણી વખત છે ને પાછળથી નાખતા હોઈએ છીએ, પણ સૌ પ્રથમ આ વાપરવાની રીત એવી છે કે જ્યારે તમે ફોસ્ફેટિક ખાતરો નાખતા હો છો, ફોસ્ફેટિક ખાતર આની અંદર બીજું બી એક છે, આપણા જે માઇકોરાઇઝાની અંદર એક ખાસિયત એ છે કે એની ઉપર એક કોટિંગ બનાવેલું છે આપણે. એ કોટિંગને કારણે શું છે કે જ્યારે તમે ફોસ્ફેટિક ખાતરોનું જોડે આને વાપરશો ને તો રાસાયણિક તત્વોની જે અસર જે થવાની હોય ને આની ઉપર, રાસાયણિક તત્વોની અસર જનરલી જે આપણા કોઈ બી ઓર્ગેનિક ઉત્પાદો હોય એની ઉપર વિપરીત અસર થતી હોય છે કે એના જે ડેવલપમેન્ટને રોકતું હોય છે. પણ આની અંદર આપણે કોટિંગ કરેલું છે જેના કારણે શું છે કે તમે ડીએપીની સાથે અથવા તો કોઈ બી ફોસ્ફેટિક ખાતરોની સાથે વાપરશો વાવવાની અંદર તો બી આના એટલા જ સારા પરિણામ મળશે અને એની અંદરના જે જીવો છે એને નુકસાન પહોંચશે નહીં. અને એક પેટન્ટેડ પ્રોડક્ટ છે કે એટલે આખા ભારતની અંદર ખાલી નોવોઝાઇમ્સ, આમ તો જોવા જઈએ તો આખા દુનિયાની અંદર ખાલી નોવોઝાઇમ્સ જોડે જ આ ટેકનોલોજી છે અને એ આપણે એમની જોડે ટાઈઅપ કરીને પોષકતમ ભાવે આપણને મળી રહે એ માટે થઈને આપણે આ લોન્ચ કરી છે કે ભાઈ. અને આની અંદર જો આ ટેકનોલોજીના જે એકદમ પ્રાઇવેટ એમએનસી કંપનીઓના જે બી આવતા હોય છે ને એ લગભગ 800 900 રૂપિયા 1000 રૂપિયા સુધીની એમઆરપી હોય છે અને 800 800 રૂપિયા વેચે છે. આપણું રેગ્યુલર જે માઇકોરાઇઝા આવે છે એ લગભગ 500 થી 550 રૂપિયાની અંદર વેચાતું હોય છે. પણ આ જે ટેકનોલોજી છે એના કારણે થોડુંક આ પ્રોડક્ટ આપણી તમને મોંઘી લાગશે, થોડીક મોંઘી લાગશે, પણ કૃભકો છે એટલા માટે એક વિશ્વાસ છે કે આ પ્રોડક્ટની અંદર ક્રિપકોએ કોઈ નફો રાખ્યો નથી અને આગળ તમને જે વસ્તુ 1000 રૂપિયા કે 900 રૂપિયામાં મળે છે એ વસ્તુ લગભગ 600 થી 650 રૂપિયાની અંદર ખેડૂતોને મળી રહે એ માટે થઈને આ ટાઈઅપ કરેલું છે. વધારે ના બોલતા મને અહીંયા તમે બોલવાની તક આપી એ બદલ કલ્પેશભાઈનો અને આપ સૌનો આભાર.